દોસ્તો, આ છે અમલસાડ ગામના મીઠા મીઠા મધ કરતાં પણ મીઠા ચીકુ. એટલે તો દોસ્તો કહેવાયું છે, એક ખાય બીજાને મન થાય ને ત્રીજો ઝાડ પર ચડે. નમસ્કાર દોસ્તો, કેમ છો? મજામાં? તો દોસ્તો, હું આજે આવી ચૂક્યો છું ચીકુવાડીમાં મીઠા મીઠા ચીકુ ખાવા માટે. તો દોસ્તો, વિડીયોમાં બન્યા રહેજો અને આપણે આજે ચીકુવાડીમાં ચીકુ ખાવાના છે અને ચીકુ કેવી રીતે ઝાડ પરથી ઉતારવામાં આવે તે આખી પ્રોસેસ આપણે જોવાના છે અને ખૂબ મજા આવશે આ વિડીયો જોવાની. અને વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો દોસ્તો, વિડીયો પસંદ આવે તો.
તો દોસ્તો, કામ ચાલુ કરવા પહેલાં નાસ્તો તો કરી જ લેવો પડે ને ભાઈ, તો જ કામ થાય ને.
દોસ્તો, હિરેનભાઈ ઝાડ પર ચડી રહ્યા છે અને ઉપરથી ચીકુ ઉતારશે તે આપણને બતાવશે. હિરેનભાઈ ઝાડ પર ચડી ગયા છે. આ બાજુ લાલુભાઈ છે ઝાડ પર.
વિજયભાઈ ને રાજુભાઈ બંને ચીકુ પાડે છે. જુઓ, આ કેટલા મસ્ત મસ્ત ચીકુ છે, બતાવું તમને. આ જુઓ છે ને મસ્ત મસ્ત ચીકુ. ઊંચાઈના ચીકુ આ બેડી વડે પાડવામાં આવે છે. આ રીતે બેડીમાં લઈ લે છે ચીકુ મિત્રો. બધા ચીકુ ભેગા કરી ભરી લેશે એક ટબની અંદર. નવસારી જિલ્લાના અમલસાડ ગામના ચીકુ પ્રખ્યાત છે ભાઈ, મીઠા ચીકુ. આ બધા ચીકુ એક જગ્યા પર ભેગા કરવામાં આવશે. જુઓ, બધા ચીકુ ભેગા કરી દીધા છે ને આપણા વિજયભાઈ ચીકુના ડીચા તોડે છે. રાજુભાઈ, પારુબેન આ બધા ચીકુના ડીચા તોડે છે.
દોસ્તો, ચીકુ બધા ભેગા કરી દીધા છે અને હવે એની વકલ પાડે છે, એક નંબર ને બે નંબર. તો વિડીયોમાં જુઓ, આ બધા લોકો મોટા અને નાના ચીકુ અલગ કરે છે. તો જુઓ તમે.
દોસ્તો, આ બધા એક નંબરના ચીકુ કોથળામાં ભરી રહ્યા છે. જુઓ, આ કોથળામાં ચીકુ ભરે છે.
સામે જે બેઠા છે અમારા માલિક છે દિલીપભાઈ, આ વાડીના માલિક છે દિલીપભાઈ. અને બધા મિત્રો ચીકુ ભરે છે એક નંબરના. હવે આ ચીકુને આ રીતે કોથળામાં ભરી એની ઉપર નિશાની લગાવશે, કેમ કે આ બે નંબરના ચીકુ છે. મનીષભાઈ ટેમ્પાવાર આવી ચૂક્યા છે અને આ બધા ચીકુ ટેમ્પામાં ભરી દેશે. જો બધા કોથળા ભરી દીધા છે અને આ મંડળીમાં જવા માટે તૈયાર છે. આ બધા ચીકુ અમારા મનીષભાઈ લઈ જશે. આ રીતે ચીકુ ભરવામાં આવે છે મિત્રો.